થરાદમાં અતિ ભારે વરસાદ થતાં નીચાણવાળા વિસ્તારો બેટમાં ફેરવાયા હતા, ત્યારે વરસાદે વિરામ લીધા બાદ દસ દિવસ વીતવા છતાં ખાનગી કોલેજ અને હાઈસ્કૂલમાં વરસાદી પાણી ગરકાવ હોવાથી શૈક્ષણિક કાર્ય અન્ય જગ્યાએ લઈ જવાની ફરજ પડી હતી. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે છ સપ્ટેમ્બરના સાંજના સમયે વરસાદની શરૂઆત થઈ હતી, ત્યારે સતત અડતાલીસ કલાક સુધી ભારે પવન સાથે મુશળધાર વરસી રહેલા વરસાદના કારણે થરાદ શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને લઈને શહેરીજનોએ ભારે મુશ્કેલી વેઠવી પડી હતી. ત્યારે વરસાદના વિરામ લીધા બાદ કેટલીક જગ્યાએ તંત્ર દ્વારા વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે, પરંતુ બસ ડેપોથી જૂની આરટીઓ હાઈવે તરફના રસ્તે આવેલી રાજેશ્વર આર્ટ્સ કોલેજ તેમજ રાજેશ્વર ઉચ્ચ માધ્યમિક હાઈસ્કૂલ આવેલી છે, જેમાં બારસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે આ સ્કૂલ તેમજ કોલેજ ત્રણથી ચાર ફૂટ વરસાદી પાણી ભરાયેલા છે, જેથી વિદ્યાર્થીઓને શૈક્ષણિક કાર્ય ચાલુ રાખવા શાળા સંચાલકો તરફથી સ્કૂલ પ્રાંગણમાં આવેલા કન્યા તેમજ કુમાર છાત્રાલય સહિત મિટિંગ હોલ ખાતે અભ્યાસક્રમ કરવા શરૂ કરવાની ફરજ પડી છે. કોલેજના પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે છ સપ્ટેમ્બરની સાંજે શરૂ થયેલા વરસાદના કારણે શાળાના મુખ્ય ગેટથી શાળાના પગથિયા સુધી પાણી ભરાયેલું છે, જે બાબતે વહીવટીતંત્રને જાણ કરવામાં આવી છે, જેથી સત્વરે આ પાણીનો નિકાલ કરવામાં આવે તેવી શાળા પરિવારની માંગ છે. ઉચ્ચ માધ્યમિક શાળાના આચાર્ય વીરાભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે શનિવારે ખાબકેલા વરસાદ બાદ રવિવારે રજાનો દિવસ હતો. સોમવારે શાળામાં આવતા સંપૂર્ણ શાળા સંકુલ પાણીમાં ગરકાવ હોવાથી કોલેજ તેમજ માધ્યમિક અભ્યાસ કરતા નવથી બારના ધોરણના તેમજ કોલેજમાં મળીને બારસોથી વધુ વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં બાજુમાં આવેલા બોર્ડિંગમાં વૈકલ્પિક વ્યવસ્થા કરતા શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું.
થરાદ પંથકમાં જે વરસાદ ખાબક્યો હતો, જેને લઈને અત્યારે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે, જે બે થી ત્રણ ફૂટ પાણી ભરાયા છે, જેને લઈને તંત્ર દ્વારા અમુક જે મુખ્ય રસ્તાઓ હતા જેમાં જે વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે. પણ આપ જોઈ શકો છો જે બસ ડેપોથી જે આરટીઓ, જૂના આરટીઓ તરફ જે એપીએમસી હાચોર હાઈવે તરફ જવાના રસ્તા ઉપર જે રાજેશ્વર ઉચ્ચ માધ્યમિક અને આર્ટ્સ કોલેજ આવેલી છે, જેને લઈને અત્યારે સ્કૂલમાં જે વરસાદી પાણી ભરાયું છે, અત્યારે બે થી ત્રણ ફૂટ પાણી જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરતા હતા એ વિદ્યાર્થીઓ અત્યારે સ્કૂલમાં શૈક્ષણિક કાર્ય બંધ છે, જેને સંચાલકો દ્વારા જે કન્યા છાત્રાલય અને કુમાર છાત્રાલયમાં પણ અભ્યાસક્રમ શરૂ કરાયો છે. તો શાળા સંચાલકોની માંગ છે કે તંત્ર દ્વારા આ પાણીનો યોગ્ય નિકાલ કરે તેવી માંગ છે, જેથી કરીને સ્કૂલમાં જે બાળકોનો અભ્યાસ શરૂ થાય. Purpuri Goswami, D M news, Banaskantha.
શનિવારના દિવસે વરસાદનું ભારે આગમન થયું, એટલે કે બાર વાગ્યા સુધીમાં અમારી કોલેજ બધી છૂટી ગઈ હતી અને એના પછી વરસાદ આવ્યો અને શનિ રવિ રજા હોવાથી સોમવારના દિવસે આ બધું પાણી ભરાઈ ગયું હતું. અને એના પછી બે દિવસ કલેક્ટરના સાહેબના આદેશ મુજબ, રાબેતા મુજબ બે દિવસ રજા રહી અને પછી અમે શૈક્ષણિક કાર્ય છે એ શાળાના કેમ્પસમાં, એટલે કે હોસ્ટેલ બાજુ અમે ચાલુ કરેલ છે.
શું આ બાબતે તંત્રને જાણ કરી છે ખરા તમે?
હા, આ બાબતે તંત્ર જાણ કરી હતી. મામલતદાર સાહેબને બધા આવીને નિરીક્ષણ કરીને ગયા છે અને આશ્વાસન આશ્વાસન આપ્યું છે કે થઈ જશે.
અત્યારે શું લાગે છે કે આ શાળામાં ક્યારે શૈક્ષણિક કાર્ય ફરી શરૂ થાય એવું?
હવે એવું લાગે છે કે આ પાણીનું અહીં થોડુંક ફૂટી જેવું રહ્યું છે, એટલે બે દિવસની અંદર ચાલુ થઈ જશે. શનિ રવિ પછી સોમવારથી રાબેતા મુજબ ચાલુ થઈ જશે.